એટલે એ
અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ખેડૂતો પોતાની મગફળીનું જાતે પિલાણ કરે છે. આ તેલને સાદું ફિલ્ટર કરીને શુદ્ધ સિંગ તેલ મેળવવામાં આવે છે. આજુબાજુના ગામના લોકો પણ ઘાણીનું સ્વદેશી શુદ્ધ સિંગ તેલ ખાવા આગળ વધી રહ્યા છે.
લીલી ડુંગળી બે વસ્તુ બતાવો.
ડુંગળી કઈ મળતી જ નથી.
લીલી ડુંગળી ક્યાંય ન મળે. મસ્ત.
મળતી જ નથી.
5.
અમે 10 વર્ષથી ઘાણીનો ધંધો કરીએ છીએ, મજૂરીથી પિલાણ કરી આપી છે. ખેડૂતો અમારી આ લોકો પીલવા આવે છે અને શુદ્ધ સ્ટાન્ડર્ડ તેલ લઈને ખાય છે અને કોઈ જાતની ભેળસેળ કાંઈ લેવા દેવાની.
30ની.
અમારે પણ લોકો અમારું બી તેલ લઈને લોકો ખાય છે અને 100% સ્ટાન્ડર્ડ તેલ આવે છે.
હું સિંગ પોતાની લઈને આવ્યો છું યસ પ્લેયરમાં કઢાવવા. એ સિંગ તેલ ખાવાથી બહુ જ ફાયદો છે. 3-4 વર્ષથી હું પોતાનું સિંગ તેલ ખાઉં છું, એટલે સ્વસ્થતા માટે બહુ સારું છે એમ.
હું ઘાણીનું તેલ ખાતો, ઘરની સિંગ થઈને ઘાણ પીલાવા આવું છું દર વર્ષે. 4 વર્ષ ઘરની સિંગ પીલાવવાની, એનાથી ફાયદો. ઓલું બધું ભેળસેળવાળું આવે, શુદ્ધ તેલ આવે આપણો, રાતે પીલાવીએ.